આવા ઘોડાઓની મૂર્તિઓનું શું રહસ્ય હોય છે, તેમજ ભારતને સોને કી ચીડિયા કેમ કહેવાતું હતું અને દુનિયામાં સૌથી ઝેરીલો દેડકો કયો છે? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ટેન, સામાન્ય માણસ પિસ્તાલીસ ડીઆર સુધીનો દર્દ સહન કરી શકે છે, પરંતુ પ્રેગ્નન્ટ સ્ત્રી જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે સત્તાવન ડીઆર સુધીનો દર્દ સહન કરે છે. આ દુખાવો વીસ હાડકાં એકસાથે તૂટી જાય એટલો હોય છે. નંબર નાઇન, દક્ષિણ અમેરિકાનો ગોલ્ડન પોઈઝન ડાર્ટ ફ્રોગ દુનિયાનો સૌથી ઝેરી દેડકો છે. તેના શરીરમાં એટલું ઝેર હોય છે કે તે દસ માણસને મારી શકે છે. નંબર એટ, તમને આઈપીએલ કે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં સ્ટમ્પની ઉપર લાઇટવાળા બિલ્સ એટલે કે ચકલા જરૂર જોવા મળ્યા હશે, પણ શું તમે જાણો છો કે એની કિંમત કેટલી હોય છે? એ નાના બે ચકલાઓની કિંમત આશરે પાંત્રીસથી ચાલીસ હજાર સુધી હોય છે. નંબર સેવન, શું તમે જાણો છો કે દુબઈ અને ઓસ્ટ્રેલિયા એવા દેશો છે જ્યાં તમે Uber Helicopter પણ બોલાવી શકો છો? નંબર સિક્સ, કેળા દુનિયામાં સૌથી વધુ ખવાતા ફળોમાંથી એક છે, પણ શું તમને ખબર છે કે દુનિયામાં હજારથી વધુ જાતિના કેળો છે, પરંતુ અનોખી વાત એ છે કે આમાંથી ફક્ત એક જાતિના કેળા આપણે ખાઈએ છીએ. નંબર ફાઇવ, દુનિયામાં સૌથી મોટી પેન્સિલ અમેરિકાએ બનાવી છે, જેની લંબાઈ આશરે છોતેર ફૂટથી પણ વધારે છે અને વજન લગભગ દસ હજાર કિલોથી પણ વધુ છે. નંબર ફોર, એક સમય એવો હતો જ્યારે ભારતને સોને કી ચીડિયા કહેવાતું હતું, કારણ કે ભારત પાસે દુનિયાનું લગભગ પચીસ ટકા સોનાનો ભંડાર હતો અને રાજાઓના ખજાનામાં ટનના ટન સોનું, હીરા અને ચાંદી અને રત્નો ભરેલા હતા. તે સમયે ભારતનો વેપાર વિશ્વના મોટાભાગના દેશો સાથે થતો હતો અને લોકો અહીંની સમૃદ્ધિ જોઈને ચકિત થઈ જતા હતા. નંબર થ્રી, કબૂતરો ચહેરો ઓળખી શકે છે. એ માણસને યાદ રાખે છે કે કોણે એને ખાવાનું આપ્યું હતું અને કોણે નથી આપ્યું. નંબર ટુ, ભારતમાં ઇતિહાસમાં પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી કિરણ બેદી હતા. તેમણે માત્ર કાયદાનું પાલન નહીં પરંતુ સમાજ સુધારાના ઘણા કાર્યો કર્યા છે. નંબર વન, તમે કોઈ રાજાની કે સૈનિકની આવી મૂર્તિ જોઈ હશે, પરંતુ શું તમને ખબર છે આમાં એક ગુપ્ત સંદેશ છુપાયેલો છે જે તમને ખબર હોવી જોઈએ? નંબર વન, જો ઘોડાના બંને આગળના પગ હવામાં હોય તો તે યોદ્ધા યુદ્ધમાં મૃત્યુ પામ્યો હતો. નંબર ટુ, જો માત્ર એક જ પગ હવામાં હોય તો કોઈ ઈજાને કારણે મૃત્યુ પામ્યો હતો. અને નંબર ત્રણ, જો બંને પગ જમીન પર હોય તો એ કુદરતી રીતે મૃત્યુ પામ્યો હતો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોથી કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી જ ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.